આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5ના પર્યાવરણ વિષયના પાઠ નંબર 12, જો આ ખૂટી જાય તો ના ભાગ 2 વિશે અભ્યાસ કરીશું. પૃથ્વીના પેટાળમાંનો ખજાનો. પૃથ્વીના પેટાળમાં કઈ જગ્યાએ ઓઇલ છે તે શોધવું સરળ નથી હોતું. વૈજ્ઞાનિકો તેને શોધવા માટે ખાસ તકનીકો અને યંત્રનો ઉપયોગ કરે છે. પછી પાઇપો અને યંત્ર દ્વારા પેટ્રોલિયમ બહાર ખેંચવામાં આવે છે. તો બાળકો, પેટ્રોલિયમને જમીન પરથી અને પાણી પર એમ બે રીતે શોધવામાં આવે છે. જમીન ઉપર અહીં તમે જોઈ શકો છો, કેટલાક સાધનો, વાહનો અને યંત્રની મદદથી ખાસ પ્રકારના સાઉન્ડ વેવ્સ જમીનની અંદર છોડવામાં આવે છે અને તે જ્યારે પાછા આવે છે તેના ઉપરથી વૈજ્ઞાનિકો અંદાજ લગાવે છે કે આ જગ્યાએ પેટ્રોલિયમ એટલે કે ઓઇલ છે કે નહીં. તેવી જ રીતે સમુદ્ર ઉપર આ વસ્તુ શિપ દ્વારા એટલે કે જહાજ દ્વારા કરવામાં આવે છે. જહાજમાંથી કેટલાક સાઉન્ડ વેવ્સ પૃથ્વીની સપાટીની નીચે છોડવામાં આવે છે અને એ જ્યારે અથડાઈને ફરી પાછા ઉપર આવે તો તેના પરથી વૈજ્ઞાનિકો અંદાજ લગાવે છે કે કઈ જગ્યાએ પેટ્રોલિયમ અથવા તો ઓઇલ છે. હવે પેટ્રોલિયમ અથવા તો ઓઇલ મળી ગયા પછી આ ત્રીજા ફોટામાં તમે જોઈ શકો છો, ખાસ પ્રકારના યંત્ર અને પાઇપોની મદદથી આ પેટ્રોલિયમને બહાર કાઢવામાં આવે છે. પૃથ્વીના પેટાળમાંથી મળતું ખનિજ તેલ અથવા તો ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી હોય છે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભળેલી હોય છે. તેને સાફ કરવા અને જુદું પાડવા માટે રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. અહીં તમે પેટ્રોલિયમની શુદ્ધિકરણની રિફાઇનરી જોઈ શકો છો. તો જમીનમાંથી જે પેટ્રોલિયમ બહાર નીકળે છે તેને શુદ્ધિકરણ કરવા માટે આવડી મોટી રિફાઇનરીની સ્થાપના કરવી પડતી હોય છે. બાળ દોસ્તો, તમે જાણો છો કે એશિયાની સૌથી મોટી પેટ્રોલિયમ શુદ્ધિકરણની રિફાઇનરી આપણા ગુજરાતની અંદર જામનગર ખાતે આવેલી છે. આપણે આ પેટ્રોલિયમમાંથી જ kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટે ઈંધણ પ્રાપ્ત કરીએ છીએ. શું તમે જાણો છો કે એલપીજી, વેક્સ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી જ મેળવવામાં આવે છે? આ ઉપરાંત બીજી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ બનાવવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. અહીં કેટલાક શબ્દો આપેલા છે. એલપીજી, વેક્સ, કોલ્ટાર, ગ્રીસ તે શું હોય છે? તો ચાલો આપણે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. એલપીજી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. એલપીજીનો ઉપયોગ આપણે રાંધણ ગેસ તરીકે કરીએ છીએ. ત્યારબાદ વેક્સ એટલે કે મીણ. આપણે મીણબત્તીમાં જે મીણ જોઈએ છીએ તેને વેક્સ કહેવામાં આવે છે અને તે પણ આપણને પેટ્રોલિયમમાંથી જ પ્રાપ્ત થાય છે. કોલ્ટારનો ઉપયોગ દવાઓ બનાવવા, પરફ્યુમ બનાવવા અને રોડ રસ્તાઓ બનાવવા માટે પણ થાય છે. આ ઉપરાંત છેલ્લો શબ્દ છે ગ્રીસ, જેનો ઉપયોગ મશીનોની અંદર ઘર્ષણ દૂર કરવા માટે થતો હોય છે. જુઓ, આ બાળકો શું વિચારે છે કે મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈક કામ કરતા હોય ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય. જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે આ બાબત ઉપર ચોક્કસ વાત કરીશ. બાળ દોસ્તો, રસ્તા પર વાહનોની સંખ્યા ઘટાડવા અને ઈંધણ બચાવવા માટે આપણે કેવા પ્રયત્ન કરવા જોઈએ? તો જાહેર વાહનો જેવા કે બસ અને ટ્રેનનો ઉપયોગ કરવો જોઈએ. એક ઓફિસમાં કામ કરતા વ્યક્તિઓએ એક જ કારનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કે એક ઓફિસમાં ચાર વ્યક્તિ કામ કરતા હોય તો ચારેય વ્યક્તિઓએ એક જ કાર લઈને જવું જોઈએ. શાળા અને કોલેજના બાળકોએ પણ બસ કે ટ્રેનનો ઉપયોગ કરવો જોઈએ. શાળા, કોલેજ કે ઓફિસ જો નજીક હોય તો આપણે ચાલીને જ જવું જોઈએ. આમ આ પ્રકારના પ્રયત્ન કરીએ તો રસ્તા પર વાહનોની સંખ્યા પણ ઘટાડી શકાય અને આપણું ઈંધણ પણ બચાવી શકીએ આપણે. લખો, બધા વાહનો શાનાથી ચાલે છે? મોટા ભાગના વાહનો પેટ્રોલ, ડીઝલ અને સીએનજીની મદદથી ચાલે છે. કેટલાક વાહનો વીજળીની મદદથી પણ ચાલતા હોય છે. જ્યારે સાયકલ અને પેડલ રિક્ષા માનવ શ્રમથી ચાલે છે. એટલે કે સાયકલ અને પેડલ રિક્ષા ચલાવવા માટે કોઈ પણ પ્રકારના ઈંધણનો ઉપયોગ થતો નથી, એટલે પ્રદૂષણ પણ થતું નથી. જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? ઉદાહરણ તરીકે રસ્તા ઉપર ટ્રાફિક વધવી. તમારા વડીલો સાથે વાત કરો અને તે વિશે લખો. બાળકો, જો વાહનોની સંખ્યા વધતી જાય તો અવાજ અને હવાનું પ્રદૂષણ પણ વધે, ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થાય. પ્રદૂષણ થતાં લોકોનું સ્વાસ્થ્ય પણ બગડે અને પાર્કિંગ માટે પણ જગ્યાની તંગી સર્જાય. અકસ્માતની સંખ્યામાં વધારો થાય. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલની માંગ વધતા તેના ભાવમાં પણ વધારો થાય. તો આ પ્રકારની મુશ્કેલીઓનો સામનો આપણે કરવો પડશે.
મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નહીં કરતા હોય? જવાબ, બસની મુસાફરી દ્વારા આપણે સમયસર ન પહોંચી શકીએ એવું પણ બને. ઘણીવાર બસની રાહ જોવામાં ઘણો સમય પસાર થઈ જાય અને આપણે જે સમયે પહોંચવાનું હોય તે સમયે ન પહોંચી શકીએ. બસમાં ખૂબ ભીડ હોય છે તો ઘણી વખત ઊભા ઊભા પણ મુસાફરી કરવી પડે છે. ઘણીવાર આપણે જ્યાં જવું હોય ત્યાં બસ જતી જ ન હોય તો પણ આપણે બસનો ઉપયોગ ન કરીએ અને બસમાં પૈસા અને માલસામાનની સલામતીના પ્રશ્નો પણ ઉદ્ભવે છે, એટલા માટે લોકો બસનો ઉપયોગ નહીં કરતા હોય. વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાય સૂચવો. શક્ય હોય તો આપણે ચાલીને જવું જોઈએ અથવા તો સાયકલનો ઉપયોગ કરવો. એક જ ઓફિસમાં કે નજીકના સ્થળોએ નોકરી કરતા વ્યક્તિઓએ એક જ વાહનમાં જવાનો આગ્રહ રાખવો જોઈએ. નોકરી ધંધા પર જવા માટે જાહેર વાહનો જેવા કે બસ અને ટ્રેનનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછીનો સવાલ, જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ ઉપર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી આપણને કયા કયા ફાયદા થઈ શકે? જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ ઉપર ઊભા હોઈએ ત્યારે વાહનનું એન્જિન બંધ કરી દઈએ તો પેટ્રોલ અને ડીઝલની બચત થાય છે. આ ઉપરાંત હવા અને અવાજનું પ્રદૂષણ પણ આપણે ઘટાડી શકીએ છીએ. શોધો અને લખો. બાળમિત્રો, અહીં આપણને એક કોષ્ટક આપવામાં આવેલું છે. આ કોષ્ટકમાં સ્કૂટર, કાર અને ટ્રેક્ટરમાં કેટલું પેટ્રોલ અથવા તો ડીઝલ એક સમયે આપણે ભરી શકીએ તે અહીં આપણને લખવાનું કહ્યું છે. તો ચાલો સર્વપ્રથમ આપણે સ્કૂટરની વાત કરીએ તો સ્કૂટરની ટાંકી નાની હોય છે, એટલા માટે સ્કૂટરમાં એક સમયે 5 લીટરથી 10 લીટર સુધીનું પેટ્રોલ સમાઈ શકે છે. ત્યારબાદ આપણે કારની વાત કરીએ તો કારમાં એક જ સમયે 35થી 40 લીટર પેટ્રોલ અથવા તો ડીઝલ સમાઈ શકે છે. ત્યારબાદ ટ્રેક્ટર, તો ટ્રેક્ટરમાં ટાંકી ખૂબ જ મોટી હોય છે એટલે તેમાં 40થી 50 લીટર જેટલું ડીઝલ એક સમયે સામી શકે. ત્યાર પછી શું કહ્યું છે કે 1 લીટર પેટ્રોલ અથવા તો ડીઝલમાં તે કેટલે દૂર સુધી જઈ શકે છે. એટલે કે સર્વપ્રથમ આપણે સ્કૂટરની વાત કરીએ તો સ્કૂટર 1 લીટર પેટ્રોલમાં 50 કિલોમીટર જેટલું અંતર કાપી શકે, જેને આપણે એવરેજ કહીએ છીએ. એટલે કે સ્કૂટર 1 લીટર પેટ્રોલમાં 50 કિલોમીટરની એવરેજ આપે છે. ત્યારબાદ આપણે કારની વાત કરીએ તો કાર 1 લીટર પેટ્રોલ કે ડીઝલની મદદથી 10થી 15 કિલોમીટરનું અંતર કાપી શકે છે. હવે આપણે જોઈએ ટ્રેક્ટર. તો ટ્રેક્ટરનું એન્જિન ખૂબ મોટું હોય છે, એટલા માટે તે 1 લીટર ડીઝલમાં ફક્ત 8થી 10 કિલોમીટરનું અંતર જ કાપી શકે છે. બાળકો, તમે જાણો છો કે પેટ્રોલનો ભાવ દરેક શહેરમાં જુદો જુદો હોય છે. એટલે કે હું જે શહેરમાં રહું છું ત્યાં પણ પેટ્રોલનો ભાવ અલગ હોય અને તમારા શહેરમાં પણ પેટ્રોલનો ભાવ અલગ હોય છે. દિલ્હીનો પેટ્રોલ અને ડીઝલનો ભાવ અહીં આપણને એક કોષ્ટકમાં આપવામાં આવેલો છે. તો ચાલો આપણે તેનું અધ્યયન કરીએ. તો અહીં તમે જોઈ શકો છો પેટ્રોલ, તો જૂન 2019માં પેટ્રોલનો ભાવ હતો 40 રૂપિયા અને 62 પૈસા, જે 1 લીટરનો ભાવ છે. ત્યારબાદ જૂન 2014માં 72 રૂપિયા અને 26 રૂપિયા થઈ ગયો અને તે જ ભાવ જૂન 2019માં 67 રૂપિયા અને 47 પૈસા થઈ ગયો હતો. ત્યારબાદ આપણે ડીઝલની વાત કરીએ તો ડીઝલનો ભાવ જૂન 2019માં 30 રૂપિયા અને 86 પૈસા હતો, જે જૂન 2014માં 50 રૂપિયા અને 28 પૈસા થઈ ગયો હતો અને જૂન 2019માં 67 રૂપિયા 72 પૈસા થઈ ગયો હતો. પરંતુ બાળમિત્રો, આજે પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે તે તમને ખ્યાલ છે? ચાલો હું તમને જણાવું. આજે પેટ્રોલનો ભાવ છે 78.57 રૂપિયા અને ડીઝલનો ભાવ છે 65.19 રૂપિયા. બાળમિત્રો, આ કોષ્ટક પરથી આપણને કેટલાક પ્રશ્નો પણ અહીં આપવામાં આવ્યા છે. તો ચાલો આપણે આ પ્રશ્નોના ઉત્તર મેળવવાનો પણ પ્રયત્ન કરીએ. વર્ષ 2019માં 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા ઘટ્યો. તો અહીં તમે 2014માં જોઈ શકો છો પેટ્રોલનો ભાવ 72.26 રૂપિયા છે અને અહીં 2019માં તમે જોઈ શકો છો 67.47 રૂપિયા છે. તો 72.26માંથી 67.47 આપણે બાદ કરીએ તો આપણને ખ્યાલ આવશે કે 4 રૂપિયા અને 79 પૈસાનો ઘટાડો થયો હતો. તે જ પ્રમાણે આપણે ડીઝલની વાત કરીએ તો ડીઝલમાં તમે 2019નો ભાવ જોઈ શકો છો 67.72 રૂપિયા છે અને 2014નો ભાવ 50.28 રૂપિયા છે. તો 67.72માંથી 50.28 આપણે બાદ કરીએ તો આપણને ખ્યાલ આવશે કે 17.44 રૂપિયાનો વધારો થયો હતો.
ત્યારબાદ અહીં આપણને એક બીજો સવાલ પૂછેલો છે કે 2009થી 2014 અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શું તફાવત હતો? તો 2009થી 2014માં પેટ્રોલમાં 61.64 રૂપિયાનો વધારો અને ડીઝલમાં 19.42 રૂપિયાનો વધારો થયો હતો. તેવી જ રીતે 2014થી 2019માં પેટ્રોલમાં 4.79 રૂપિયાનો ઘટાડો અને ડીઝલમાં 17.44 રૂપિયાનો વધારો થયો હતો. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શા માટે વધઘટ થતી રહેતી હોય છે એવો પ્રશ્ન તમને મનમાં થતો હશે, બરાબર ને? તેના બે કારણો છે, તો ચાલો આપણે જોઈએ. પેટ્રોલ અને ડીઝલના ઉત્પાદન કરતાં જ્યારે તેમનો વપરાશ વધી જતો હોય ત્યારે મોટાભાગે તેમનો ભાવ વધતો હોય છે. બીજું પણ એક કારણ છે, આપણે મોટા ભાગનું પેટ્રોલિયમ બીજા દેશ પાસેથી મેળવીએ છીએ, એટલે કે વિદેશમાંથી ઇમ્પોર્ટ કરીએ છીએ, એટલા માટે પણ તેના ભાવમાં વધઘટ થતી રહે છે. અહીં તમને બીજો પણ એક પ્રશ્ન થશે કે દરેક શહેરમાં પેટ્રોલનો ભાવ કેમ જુદો જુદો હોય છે? તો તેનો જવાબ એ છે કે ભારતના દરેક રાજ્યમાં પેટ્રોલ પરનો ટેક્સ જુદો જુદો હોય છે, એટલા માટે ભારતના દરેક રાજ્યના શહેરોમાં પણ પેટ્રોલનો ભાવ જુદો જુદો જોવા મળે છે. શોધી કાઢો, તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે? અમારા વિસ્તારમાં પેટ્રોલનો ભાવ 78.57 રૂપિયા અને ડીઝલનો ભાવ 65.19 રૂપિયા છે. બીજો સવાલ, પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? જવાબ, પેટ્રોલ અને ડીઝલનું જેટલું ઉત્પાદન થાય છે તેના કરતાં તેનો વપરાશ વધી જાય છે, એટલા માટે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થાય છે. ત્યાર પછીનો સવાલ, તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે? તે શા માટે વપરાય છે? જવાબ, મારા ઘરમાં 30 લીટર પેટ્રોલ અને 50 લીટર ડીઝલ વપરાય છે. પેટ્રોલનો ઉપયોગ ભાઈ ઓફિસ પર જવા માટે બાઇકમાં કરે છે અને ડીઝલનો ઉપયોગ પપ્પા ફેક્ટરી પર જવા માટે કારમાં કરે છે.
આપણને એક પોસ્ટર આપવામાં આવેલું છે. આ પોસ્ટરમાં આપણે ઈંધણનો ઉપયોગ વાહનો સિવાય બીજે કઈ કઈ જગ્યાએ કરી શકીએ તેના વિવિધ આપણને ફોટોગ્રાફ્સ આપેલા છે. આપણે જોઈ શકીએ છીએ કે ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ મેળવવા માટે, યંત્ર ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે વિવિધ જગ્યાએ આપણે ઈંધણ વાપરી શકીએ છીએ. અને અહીં એક સ્લોગન પણ લખ્યું છે, ઈંધણ બચાવો અને તેને આદત બનાવો. તો બાળકો, આ પોસ્ટર પરથી આપણને કેટલાક પ્રશ્ન પણ પૂછવામાં આવ્યા છે. તો ચાલો આપણે તે પ્રશ્નોના ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરીએ. પહેલો સવાલ, ઈંધણ ક્યાં ઉપયોગી છે? તો આ ફોટા પરથી આપણે કહી શકીએ કે ઈંધણ ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ મેળવવા માટે, કાર, ટ્રેક્ટર કે વિમાનના ઈંધણ તરીકે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે, યંત્રો ચલાવવા, રસોઈ બનાવવા માટે વગેરે જગ્યાએ ઈંધણ ઉપયોગી છે. ત્યાર પછી બીજો સવાલ, ડીઝલ ક્યાં વપરાય છે શોધી કાઢો. તો ડીઝલ મોટાભાગે જે ખૂબ હેવી વાહનો હોય છે, જેવા કે ટ્રક, બસ, ટ્રેક્ટર કે જેમાં વધારે તાકાતની જરૂર પડે છે, તેવા મોટા અને ભારે વાહનોમાં તેમજ જનરેટર ચલાવવા માટે ડીઝલનો ઉપયોગ થતો હોય છે. હવે આપણે કેટલાક ઈંધણનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે તેના વિશે માહિતી મેળવીએ. પેટ્રોલ, ડીઝલ અને સીએનજી જેવા ઈંધણનો ઉપયોગ વિવિધ વાહનોમાં થાય છે. એલપીજીનો ઉપયોગ રાંધણ ગેસ તરીકે રસોઈ બનાવવા માટે કરવામાં આવે છે. કોલસાનો ઉપયોગ કારખાના કે ફેક્ટરીમાં અથવા તો રેલવેમાં વિશેષ પ્રમાણમાં કરવામાં આવતો હોય છે. સૌર ઉર્જાનો ઉપયોગ સૂર્ય કુકર, સોલર વોટર હીટર અને સોલર પેનલ જેવા ઉપકરણોમાં કરવામાં આવે છે. પવન ઉર્જાનો ઉપયોગ પવનચક્કી દ્વારા વીજળી ઉત્પન્ન કરવા માટે કરવામાં આવે છે, જ્યારે વહેતા પાણીમાં ટર્બાઇન દ્વારા વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. આ ફોટાની અંદર તમે ટર્બાઇન જોઈ શકો છો. આ ટર્બાઇન ગોળ ફરે છે અને તેમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવતી હોય છે. તમારી જેવી જ એક છોકરી દિવ્યાએ સરસ મજાની કવિતા લખી છે અને તે કવિતા તેના મિત્રો પાસે વાંચે છે. બાળકો, આ કવિતામાં દિવ્યાએ જણાવ્યું છે કે જો આપણે ઈંધણનો ઉપયોગ કરકસરપૂર્વક નહીં કરીએ તો તે નજીકના ભવિષ્યમાં ખૂટી જશે અને ભવિષ્યમાં બે દેશો વચ્ચે કદાચ ઈંધણના કારણે પણ યુદ્ધ થઈ શકે. આ ઉપરાંત ઈંધણ આપણને કઈ કઈ જગ્યાએ ઉપયોગી છે તેના વિશેની પણ સરસ માહિતી આપણને આ કાવ્યમાં આપવામાં આવેલી છે. તો તમે આ કાવ્યો ધ્યાનપૂર્વક વાંચજો.
વિચારો અને ચર્ચા કરો. જો તમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ન મળે તો શું થાય? તો ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે, જેમ કે સ્કૂટર, મોટરસાયકલ, કાર, ટ્રેક્ટર વગેરે જેવા વાહનો ઊભા રહી જાય. લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલીને અથવા તો સાયકલ લઈને જવું પડે. મિલ, ફેક્ટરી અને કારખાનાઓ બંધ થઈ જાય અને લોકોને ખૂબ જ આર્થિક નુકસાન થઈ શકે છે. ત્યાર પછી બીજો સવાલ, ઈંધણ બચાવવાના થોડા ઉપાય સૂચવો. જો આપણે ઈંધણ બચાવવું હોય તો આપણે ખાનગી વાહનોનો ઉપયોગ ઘટાડવો જોઈએ. રેલવે ફાટક અને ચાર રસ્તા પર જ્યાં પણ આપણને લાલ લાઇટ અથવા તો લાલ સિગ્નલ દેખાય ત્યારે આપણે વાહનને બંધ રાખવું જોઈએ. સૂર્ય ઉર્જા અને પવન ઉર્જાથી ચાલતા સાધનોનો ઉપયોગ આપણે વધારવો જોઈએ. આ પ્રકારના ઉપાયો કરવાથી આપણે ઈંધણ બચાવી શકીએ છીએ. પહેલાંની વાત, ચૂલા માટે લાકડા. પહેલાંના સમયમાં જ્યારે વીજળી અને એલપીજી જેવા બળતણ ઉપલબ્ધ ન હતા ત્યારે મોટાભાગના લોકો ચૂલા માટે લાકડાનો ઉપયોગ કરતા હતા અને વર્તમાન સમયમાં પણ હજુ કેટલાક એવા પરિવારો છે કે જે લાકડાનો ઉપયોગ કરે છે. ચાલો આપણને અહીં એવી જ એક કહાની આપવામાં આવેલી છે. દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી હતી. તેની એક દીકરી હતી, તે પણ તેને ચૂલાના લાકડા વીણવામાં મદદ કરતી હતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ ગઈ હતી. બાળકો, અહીં તમે જોઈ શકો છો કે ચૂલામાં જ્યારે લાકડા અથવા તો છાણા નાખીને સળગાવવામાં આવે છે ત્યારે તેમાંથી ખૂબ જ ધુમાડો નીકળતો હોય છે અને આ ધુમાડો આપણા શ્વાસ દ્વારા ફેફસા સુધી પહોંચે છે, જેના કારણે આપણને શ્વસન સંબંધી અથવા તો ફેફસાને લગતા ઘણા બધા રોગો થતા હોય છે. હવે બાળકો, દુર્ગા પાસે આના સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો, કારણ કે જ્યાં ખોરાક ખરીદવા માટેના પણ પૂરતા પૈસા ન હોય ત્યાં લાકડું ખરીદવાના પૈસા તે ક્યાંથી લાવે? ચર્ચા કરો. તમે ક્યારેય સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે તેના વિશે જાણો છો તમે? જવાબ, ઘણા બાળકોએ શિયાળામાં તાપણું કરવા માટે લાકડા તો વીણ્યા જ હશે, બરાબર ને?
ગાયના છાણના છાણા તમારામાંથી મોટાભાગના વિદ્યાર્થીઓએ નહીં બનાવ્યા હોય, પરંતુ જોયા જરૂર હશે. ગાયના છાણમાં ભૂસું ઉમેરીને તેને ગોળ આકાર આપી અને દિવાલ પર અથવા તો જમીન પર થોડા દિવસ સુધી સૂકવવામાં આવે છે અને સુકાઈ ગયા બાદ ચૂલા ઉપર રસોઈ બનાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. બીજો સવાલ, તમે કોઈને જાણો છો જે સૂકા લાકડા અથવા સૂકા પાંદડા સળગાવવા વીણતા હોય? જવાબ, હા, અમારા વિસ્તારમાં એક મોટું પોપડું છે, એટલે કે એક વિશાળ જગ્યા પડી છે. તેમાં કેટલાક મજૂરો ઝૂંપડા બાંધીને રહે છે અને તેઓ રસોઈ બનાવવા માટે સૂકા પાંદડા અને લાકડીઓ વીણતા હોય છે. તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? તમારા વિસ્તારમાં બીજા કુટુંબોમાં રસોઈ કેવી રીતે બને છે? બાળકો, મારા ઘરમાં તો રસોઈ બનાવવા માટે એલપીજી ગેસનો ઉપયોગ થાય છે અને અમારા વિસ્તારમાં મોટાભાગના ઘરના લોકોમાં રસોઈ બનાવવા માટે એલપીજી ગેસનો જ ઉપયોગ કરવામાં આવે છે. જો તેઓ રસોઈ બનાવવા લાકડા અથવા તો છાણાનો ઉપયોગ કરે છે તો ધુમાડાના કારણે તેમને કેવી મુશ્કેલીઓ પડતી હોઈ શકે? લાકડા અથવા તો છાણાનો ઉપયોગ કરવાથી ખૂબ જ ધુમાડો થાય છે અને આ ધુમાડો શ્વાસમાં જવાથી ફેફસાના અને આંખના વિવિધ રોગો આપણને થતા હોય છે. શું દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે? અને ન વાપરી શકે તો કેમ ન વાપરી શકે? જવાબ, દુર્ગા ખૂબ જ ગરીબ પરિવારની છોકરી છે. કેરોસીન કે એલપીજી ખરીદવા માટે તેની પાસે પૂરતા પૈસા નથી, એટલા માટે દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકશે નહીં. પહેલાં આપણા દેશમાં આશરે 2/3 જેટલા લોકો છાણા, લાકડા અને સૂખા ડાળકા વગેરેનો બળતણ તરીકે ઉપયોગ કરતા હતા. આ ફોટામાં તમે છાણા જોઈ શકો છો કે જેનો ઉપયોગ બળતણ તરીકે થતો હતો રસોઈ બનાવવા માટે. આ બધું ફક્ત રસોઈ બનાવવા માટે જ નહીં, પરંતુ ગરમી મેળવવા માટે, પાણી ગરમ કરવા અને પ્રકાશ મેળવવા માટે પણ વપરાતું હતું. અહીં તમે જોઈ શકો છો, આ જે ફાનસ છે તેનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થઈ રહ્યો છે. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે જેવા બળતણનો ઉપયોગ પણ કરવામાં આવતો હતો.
મૈત્રીએ પુસ્તકમાં સ્તંભ આલેખ બતાવ્યો છે. ચાર્ટમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી આપેલી છે. હવે છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઓછો થયો છે તે પણ અહીં બતાવવામાં આવેલું છે. તો ચાલો સર્વપ્રથમ આ ચાર્ટને આપણે સમજી લઈએ. અહીં તમે જોઈ શકો છો 100માંથી ઉપયોગમાં લેતા ઘર, અહીં વર્ષ 1976 અને અહીં વર્ષ 1996ના આંકડાઓ દર્શાવવામાં આવેલા છે. 1976માં તમે જોઈ શકો છો કે સાણા અને લાકડાના ઉપયોગ કરતા 84 ઘર હતા, જ્યારે વર્ષ 1996માં છાણા અને લાકડાના ઉપયોગ કરતા 75 ઘર હતા. તેવી જ રીતે 1976માં એલપીજી અને કેરોસીન વાપરતા 10 ઘર હતા, જે 1996માં 18 થઈ ગયા. 1976માં કોલસો વાપરતા 5 ઘર હતા, જે 1996માં 2 થઈ ગયા. અને 1976માં વિદ્યુત વાપરતું એક ઘર હતું, જે 1996માં 5 થઈ ગયું. તો ચાલો આના ઉપરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર મેળવવાનો પણ પ્રયાસ આપણે કરીએ. વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો? ઉત્તર, વર્ષ 1996માં 100માંથી 75 ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો. બીજો સવાલ, વર્ષ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો? ઉત્તર, વર્ષ 1976માં વિદ્યુત સ્વરૂપે બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો. ત્યાર પછીનો સવાલ, વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન 10 ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા અને વર્ષ 1996માં તે વધીને 18 થયા હતા, એટલે કે 10થી વધી 18 ઘરોમાં ઉપયોગ થવા લાગ્યો હતો. તેનો મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ ખાલી જગ્યા ટકા વધ્યો હતો, એટલે કે 10થી વધી અને 18 થયો. તેનો મતલબ એવો થાય કે 80%નો વધારો થયો હતો. બાળકો, ટકાનો ઉપયોગ તમે ઘરમાં બીજા ઘણા એવા પ્રસંગો હોય છે કે જ્યારે કરતા હશો, જેમ કે જ્યારે તમારું રિઝલ્ટ આવે ત્યારે પણ વડીલો તમને પૂછતા હોય છે કે બાળકો, કેટલા ટકા આવ્યા તમારે? આ ઉપરાંત બીજી ઘણી એવી બાબતો હોય છે જેમાં પણ તમે ટકાનો ઉપયોગ કરતા હો છો. તો તમારા મમ્મી પપ્પા અથવા તો વડીલોને જરૂર પૂછજો કે તમે ટકાનો ઉપયોગ બીજે ક્યાં કરો છો. વર્ષ 1976માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો? વર્ષ 1976માં 100માંથી 5 ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો.
વર્ષ 1996માં કયું બળતણ ઓછું વપરાયું હતું? વર્ષ 1996માં તે કેટલા ટકા ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું? ઉત્તર, વર્ષ 1976માં કોલસાનું બળતણ સૌથી ઓછું વપરાયું હતું. તે 2% જેટલા ઘરોમાં ઉપયોગમાં લેવામાં આવ્યું હતું. હવે કેટલીક જાણકારી તમારા વડીલો પાસેથી પણ મેળવો. જેમ કે અહીં આપણને પૂછ્યું છે, જ્યારે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા ઘરમાં શું ઉપયોગમાં લેવાતું હતું? તો ઉત્તર, જ્યારે મારા ઘરના વડીલો નાના હતા ત્યારે રસોઈ બનાવવા લાકડા, છાણા અને કેરોસીનનો ઉપયોગ થતો હતો. તમે પણ તમારા વડીલોને પૂછી શકો છો. તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો છે અને કયા કયા બળતણનો ઉપયોગ ઘટ્યો છે? ઉત્તર, અમારા વિસ્તારમાં એલપીજીનો ઉપયોગ વધ્યો છે, જ્યારે લાકડા, છાણા અને કેરોસીન જેવા બળતણનો ઉપયોગ ઘટ્યો છે. ત્યાર પછીનો સવાલ, હવે પછીના 10 વર્ષમાં કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે તેની ચર્ચા કરો. તો હવે પછીના 10 વર્ષોમાં સૌર ઉર્જા, વીજળી અને એલપીજી જેવા બળતણોનો ઉપયોગ વધશે, જ્યારે છાણા, લાકડા અને કેરોસીન જેવા બળતણનો ઉપયોગ ઘટશે. આપણે શું શીખ્યા? કલ્પના કરો કે કોઈ કંપનીએ તમને એક નવું વાહન, જેમ કે એક નાની બસ બનાવવાની તક આપી, તો તમે કેવા પ્રકારનું વાહન બનાવશો તેના વિશે લખો. તેનું ચિત્ર દોરો અને રંગ પૂરો. જો મને એક નવા પ્રકારનું વાહન બનાવવાની તક મળે તો હું પાણીથી ચાલતી કાર અથવા તો પાણીથી ચાલતી બસ બનાવીશ અને તેની રચના કરતી વખતે હું ઘરડા લોકો, બાળકો, જે જોઈ શકતા ન હોય તેવા લોકોની વિશેષ પ્રમાણમાં કાળજી પણ રાખીશ. બાળકો, પાણીથી ચાલતી કારનો એક ફોટો અથવા તો એક ચિત્ર તમને અહીં આપવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો. આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક સરસ મજાના નવા પાઠ સાથે.